ઝઘડીયા તાલુકાના ભાલોદ ગામે બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ વૈશાખ સુદ બીજના મંગળવારના દિવસે ભગવાન પરશુરામજીના જન્મોત્સવની સમસ્ત ઝઘડીયા તાલુકા બ્રહ્મ સમાજ દ્વારા સાદગીથી ઉજવણી કરવામાં આવી હતી. સામાન્ય રીતે ભવ્ય શોભાયાત્રા અને વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવાતો આ ઉત્સવ જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે થયેલા આતંકવાદી હુમલાને પગલે શોકભેર અને શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાયો હતો. આ પ્રસંગે ભાલોદ ગામના મુખ્ય બજાર ખાતે આવેલા મહાકાળી માતાના મંદિરથી મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં ઝઘડીયા તાલુકાના વિવિધ ગામોના બ્રાહ્મણ ભૂદેવો તથા બ્રાહ્મણ સમાજના અગ્રણીઓ વિશાળ સંખ્યામાં જોડાયા હતા. મૌન રેલી મુખ્ય માર્ગો પર સંચાલિત થઈને મોક્ષનાથ મહાદેવના મંદિરે સમાપ્ત થઈ હતી. ત્યાં ઉપસ્થિત ભૂદેવો દ્વારા પરશુરામજીનું પૂજન, અર્ચન તથા આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ જમ્મુ કાશ્મીરના પહેલગામ વિસ્તારમાં નિર્દોષ હિન્દુ ભાઈઓ ઉપર થયેલા આતંકી હુમલામાં શહીદ થયેલા લોકો માટે શ્રદ્ધાંજલિ સભા યોજી એક મિનિટ મૌન પાળી શોક વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સમગ્ર કાર્યક્રમમાં શ્રદ્ધા, શાંતિ અને સાદગી છવાઈ રહી હતી.
હરેન્દ્ર પંડ્યા. આજે પરશુરામ જન્મ જયંતિ નિમિત્તે અહીંયા ઝઘડિયા તાલુકાનો પ્રોગ્રામ ભાલોદ મુકામે રાખેલો છે. તેમાં ઉપસ્થિત રહેલા છે બધા બ્રહ્મબંધુઓ અને બહુ પ્રોગ્રામને ટૂંકાવીને એક શોક પાડીને જે પહેલગામની જે ઘટના બની છે એમાં પોલિટિક્સ નહીં વચ્ચે લાવીને પણ આપણા હિન્દુસ્તાની માણસો જે ગુજરી ગયા છે એના અનુસંધાને આ માત્ર જન્મજયંતિ ઉજવવાનું નક્કી કર્યું છે. એની રેલી કાઢી હતી અને અત્રે અહીંયા ઉપસ્થિત થયા છે અને બે મિનિટનું મૌન પાડીને બધા છૂટા પડીશું.
બેન દવે, ભાલોદ ગામ, ઝઘડિયા તાલુકાના બ્રહ્મ સમાજનું આજે પરશુરામ જયંતિ નિમિત્તે અમે બધા બ્રહ્મ સમાજ ભેગા થયા છે અને કાળી પટ્ટી બાંધીને જે પહેલગાંવમાં પ્રોપર હિન્દુ લોકોની હત્યા જાણી જોઈને કરવામાં આવી છે તેનો કાળી પટ્ટી બાંધીને વિરોધ કર્યો છે. છતાં પણ અમે આજે પરશુરામ જન્મોત્સવ મહોત્સવ શાંતિ રૂપે પૂર્ણ કર્યો છે. મારી એક અપીલ છે, મારી પર્ટિક્યુલર નહીં, અમારી બધા હિન્દુ લોકોની એક અપીલ છે, હિન્દુએ એકજૂટ થવું જોઈએ અને હિન્દુમાં એકતા હોવી જોઈએ. હિન્દુ લોકોએ એકજૂટ થઈ અને જે પહેલગાંવમાં આતંકવાદીએ જે હિન્દુ લોકોને ધર્મ પૂછીને એ લોકોની હત્યા કરી છે એ નિધન્ય કાર્ય ફરી થવું જોઈએ નહીં હિન્દુસ્તાનમાં. જય હિન્દ, જય ભારત, જય પરશુરામ, જય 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 પરશુરામ.